ખેડબ્રહ્મા - હિંમતનગર બ્રોડગેજ રેલવે લાઈન 12થી 22 ઓગસ્ટ દરમિયાન CRS ઇન્સ્પેક્શન થઈ શકે છે. વડાલી સુધી ઇલેક્ટ્રિશિયનની કામગીરી પૂર્ણ. ખેડબ્રહ્માથી હિંમતનગર સુધીની બ્રોડગેજ રેલવે લાઇનની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. રેલવે વિભાગના સૂત્રો મુજબ આ પ્રોજેક્ટની 98% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. હાલમાં માત્ર ફિનિશિંગનું કામ બાકી છે. આ 55 કિલોમીટર લાંબી રેલવે લાઇન પર વડાલી સુધી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. થોડા દિવસ પહેલા રેલવે અધિકારીઓએ આ પ્રોજેક્ટનું ઇન્સ્પેક્શન કર્યું હતું. ત્યારબાદ તેમણે રિપોર્ટ સબમિટ કર્યા છે. આ રિપોર્ટ આધારે આગામી 12થી 22 ઓગસ્ટ દરમિયાન ટ્રેકનું CRS, Commissioner of Railway Safety inspection થવાની શક્યતા છે. હાલમાં ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા રેલવે સ્ટેશનની ઓફિસ બિલ્ડિંગ સહિતની કામગીરીનું ફિનિશિંગ કામ ચાલી રહ્યું છે. વડાલીથી ખેડબ્રહ્મા સુધીના અંદાજે 10 કિલોમીટરના વિસ્તારમાં ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી હજુ બાકી છે. રેલવે ટ્રેકનું CRS ઇન્સ્પેક્શન પૂર્ણ થયા બાદ ઇલેક્ટ્રિફિકેશન લાઇનનું CRS ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રવાસીઓને રેલવે સુવિધાનો લાભ મળશે. અહેવાલ જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.